હારું મારું બેટું રૂ શાંતિ શાંતિ સાયકલ ચલાવજે, પાછું બહુ ફાસ્ટ ના ચલાવતો, નકર કોક નવું કરે હો ને. હાર ધીમા ધીમા એ ધીમા. એ હાશ, મારા ચિંટુ ઘેર ના એટલે સટ્ટા સટ બધું કોમ થઈ જ જાય. અરે શોભના આંટી, તમારા ચિંટુ એ છે ને પેલો કોકી માસી છે ને, ઈયોને બે પગ વચ્ચે સાયકલ કાઢી નાખીને ઈયોને ઉડાડી દીધો છે. એ હોય વગર મોતે મોત આવ્યું છે આજ તો. અલી મામલી, પેલો કોકીલા માસી મને તો કોણ લઈને હોન પડ્યો છે. અરે મારી નોખી મને નાના સસુંદરી, તારું સસુંદરું ચો જીવ બોલાય ને, આજ તો એની ખેર કાઢી નાખવાની છે મારે. આજ તો લડ એટલે ઉપર હે, નકર મારી નાખી આઈ રહી મને. હા તેલી એ ઓછું જોર કર, ઓછું જોર કર, નકર હમણાં કોક નવું કરે. અને સસુંદરી કને કોઈ છે હે, અને ઓયાને ઓછો બેકાટ કર. પેલા હું થયું એ કે મને. ના ના, હું શાંતિથી દૂધ લઈને આવતી હતી, વિચાર્યું ઘેર જઈને શાંતિથી ચા ને બિસ્કિટ ને ખાય, પણ તારા છોકરાએ પાછળથી ધરામ લઈને સાયકલ અથડાઈ મારા દોતે પાડી નાખ્યા. હે, મને તો ખબર જ નહીં આવતી છે. ના ના, અને એટલું જ નહીં, તારો છોકરો છે મને ગહેરીને મારા ઘર ઓગણા નાખી, મારા તો દૂધની તેલે પાટી છે ગોળીના લીધે. અરે તું ગોરીની હે, હું ગોરીની નહીં, બરાબર? અને મારો છોકરાએ તને ભૂઈ નથી પાડી, એ તો એમ કે તને ઘેર સુધી મૂકવા આવ્યો તો મારો છોકરો એમ કરી. હાલ તો મારથી બોલાતું નહીં, મારી કમર ભાગી નાખી છે એટલે. પણ હોજે જો હું આયોડેક્સ લગાવીને મારી કમર તૈયાર કરીને આખી સોસાયટી ભેગી કરું છું ને તારા છોકરાને નહીં બધાને સાયકલ ચલાવવાનું બંધ કરાવું છું કે નહીં, તું જો ગદ્દી આઈ મારી કમર ભાગી નાખી. અરે આમ હેડ હેડ બાદ દે ને. હા હરી, તારા દોરા સતર પંગો, એમાં છોકરું શું કરે? જતી હતી. હા, સારું થયું ઓછું લઈને જતી રહી, મારા તો સાથીનો પાટ્યા પીટ થઈ ગયો.